ત્યાંથી એને પોલીસ પકડી લાવી અને પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી છે. આમાં હકીકત એવી છે કે જે આરોપીઓ છે એને પૈસાની જરૂર હતી અને જે ઘરઘાટી છે એને રાકેશ ગટુલાલ કરીને છે, એનો કૌટુંબિક સાળો થતો હોય, જેથી એને ટિપ્સ આપેલી અને એવું નક્કી કરવામાં આવેલું કે જ્યારે અમે ઘર છોડીને જતા રહીએ પછી પંદરેક દિવસ પછી તારે જે ચોરી કરવી હોય એ કરવી. પરંતુ આ લોકો તેર તારીખે ઘરઘાટીને એની પત્ની જતા રહ્યા બાદ ચૌદ તારીખે રાત્રે બે વાગે આરોપીઓ ઘર તોડીને અંદર પ્રવેશેલા અને એમણે આ લૂંટ કરેલી હતી. આ કામે જે ટિપ્સ આપનાર છે એ રાહુલ રૂપલાલ કરીને છે, એની પોલીસે ધરપકડ કરી છે અને અત્યારે કાયદેસરની કાર્યવાહી ચાલુ છે. બાકીના આરોપીઓ જે છે એની પકડવા માટેની તજવીજ શરૂ છે.
સાહેબ, એને અન્ય
તો રાહુલ કેટલા સમયથી અહીંયા નોકરી કરતો હતો આમના ઘરે?
રાહુલ છે એ છેલ્લા ચાર માસથી આમના ઘરે હતો અને આમ ગુજરાતમાં છ એક વર્ષથી જુદી જુદા ઘરોની અંદર એણે અત્યાર સુધી ઘરઘાટી તરીકે કામ કરેલું છે.
સાહેબ, કેટલા પૈસા આ મળ્યા તો આ લોકોએ કેવી રીતના વેચ્યા, શું કીધું હતું?
જે લૂંટ કરી છે, શું ધમકી આપી?
આમાં જે તે વખતે જ્યારે લૂંટ કરવા અંદર પ્રવેશ્યા હતો એણે મેં આપને અગાઉ કહ્યું એ પ્રમાણે છરી કાઢી અને પછી સામાન્ય ઇન્જરી કરી અને એટલે ડરના માર્યા ફરિયાદી પાસે જે રોકડ પડેલા હતા એ એક લાખ રૂપિયા રોકડા આપી દીધા અને જે જ્વેલરી હતી એ એના આરોપીને આપી દીધી. જે લૂંટ કરીને ગયા છે એ હજી પકડવાના બાકી છે. જેને ટિપ્સ આપતી એ પકડાયા છે, એટલે પકડાયા પછી ખરેખર ખબર પડશે કોણે કેવી રીતે હિસ્સો પાડ્યો હતો.
સાહેબ, ફરિયાદમાં એક આક્ષેપ એ પેલું પણ કહેવામાં આવ્યું છે કે પૈસા જે છે લાખો રૂપિયાની માંગ કરી અને તે મકાનની પાછળ આપી દેવા માટે કહ્યું હતું કે પોલીસને જાણ પણ ન કરવી.
નહીં, એવું અત્યાર સુધી તપાસમાં જે ફરિયાદ થઈ અને ફરિયાદી જણાવ્યું એ પ્રમાણે એવું છે કે એમની પાસે જે પૈસા હોય એ આપી દેવાની માગણી કરતા એમની પાસે જે તે વખતે જે રૂપિયા હતા એ આપી દીધેલા હતા.